ન્યાય એમાં એક તરફાળીયો પાથરેલો છે, તરફાળીયો.
પાસેથી નહીં. હાલે લે, હપ્તા તમે ભરી જ જાઓ, હું બંધ કરી દઉં. ટ્રેક્ટર અમારે આપી દેવું, તમારે દાડિયું બધું ટ્રેક્ટર દઈ દાડિયું લઈ લેજો. જાઓ બાંધો, તમે ઘર ઘરના બાંધો, બહુ સારા લાગો, બાંધો.
આ ચાર થઈ ગયા આખી લારી.
હા તે હવે આવતા નહીં, મારે જરૂર નથી તમારી એક જ. રેડી?
કાલ વગેરે નહીં આવે.
એક આ અમારે રસી ભાભી છે. હા, એક અમારે મેન સોર અહીં જરૂર. આ મોઢું દેખાડો તો.
હલો, પૈસા આપજો કાલ. તો અમારે બંધ કાલ થી હવે આજ નો દીધ આવી અમે હોતે.
જય માતાજી, જય મોગલ. કેમ છો બધા મજામાં ને? આજના આપણા નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. આજના નવા વિડીયોમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, મસ્ત મજાની અત્યારે સવાર થઈ ગઈ છે. સોરી, સવાર નહીં, અત્યારે તો મસ્ત બપોર થઈ ગયા છે. બપોર થઈ ગયા છે ને તમને આ હિંડોળો દેખાતું હોય છે, કેમ કે આપણે છે ને આ ઘરનો નથી, આપણે વાડીએથી વ્લોગ ચાલુ કર્યો છે. અગાસી ઉપર આવું લોકેશન છે અને અત્યારે ના છે ને હિંડોળો નાખેલો છે. તો આપણો વ્લોગ અહીંથી ચાલુ થાય છે ને આજ અમે હે બારમણ સાઈડ છે ભાઈ. ને તો આ બધી વાડીઓ અહીંથી આપણે આ ઘણા તો આમાં વાડીઓમાં દાડિયા આપણા જ હોય છે. આવો, આ ભાઈ આવી ગયા છે. આપણો છે ને ઠેસર અત્યારે અહીંયા ચાલુ છે. જો આ કટકીના ભૂકામાં અમારું ઠેસર હાલે છે અત્યારે, ઉધડું હોય છે અમારે, ને એમાં છે ને અત્યારે અમારું ઠેસર ચાલુ છે. તો ફેમિલી, હવે જાઉં છું દાડિયા પાસે, પણ યાર ના જાતાય મને થોડીક છે ને બીક લાગે છે, કેમ કે ઘણા દિવસનું પેમેન્ટ બાકી છે. આજ પાંચમો દિવસ પાંચમો દિવસ છે ને દાડિયા છે ને યાર આજ તો મને કહે, કેમ કે પાંચમા દિવસે દાડી કોઈને આપી નથી ને અત્યારે બધા છે ને ઝાઝા ભાગના તો ટાણા ટાણાનું જ કરતા હોય છે. અમારે આ બાજુ એવું જ હોય છે. તો એના જાવ પછી ખબર પડે. તમે વિડીયોમાં રહેજો કન્ટિન્યુ, કદાચ તો બાકાજી બોલી જ જાય, જોઈજો બહુ મજા આવશે.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out of cue. Innocence can be a young man.
દિવ્યા ઘડીક વીણવા લાગી ને હારે નીકળી જાય પોપટા તો એટલે પા વીણતા હોય હારે લાય લુગડું કરો ખાલી.
બાંધો ને હવે.
ન્યાય એમાં એક તરફાળીયો પાથરેલો છે, તરફાળીયો.
એ આમ માલિક જો પાછળ ઉભો, એને જો આપે.
હું છું હું છું હા,
એક અહીંયા માલિક છે અમારા હતા, એ આતા પાસેથી લેવાના પૈસા, અમારી પાસેથી નહીં. હાલે લે, હપ્તા તમે ભરી જ જાઓ, હું બંધ કરી દઉં.
આ કસમ ફોન કરો, આગળ પૈસા શેઠને આપી દે.
હાલા ભૂપત બિલ ને ફોન કરો.
ફોન કરો એટલે કે ટ્રેક્ટર મૂકી જાવ, હપ્તા પૈસા ન દેવાય તો ટ્રેક્ટર મૂકી જાઓ.
આમાં તો ભકી વેઠેથી પૈસા મળે.
મારે ના
અમારે થઈ ગઈ માથાકૂટ ભાઈ અહીંયા.
અમારે ટિફિનમાં હું લાવવું પછી હવે
ટ્રેક્ટર અમારે આપી દેવું, તમારે દાડિયું બધું ટ્રેક્ટર દઈ દાડિયું લઈ લેજો જાવ.
એમ અમારે થોડા આ ભાઈનું નહીં, ભૂપતભાઈ ટ્રેક્ટર ઉપડી જ જાય.
એ ભાઈ નું ભૂપતભાઈ નું બે નું એ બે નું ભાગ જ છે.
હું કે પણ કે આ વાય આવી નહીં.
હા જાવ. અમારા ભાઈ માથાકૂટ હાલે છે. આ બધાને દાડિયું બાકી છે ને હવે બીસ માર દેવાની છે પાંચ પાંચ દિવસની. આજ પાંચમો દિવસ છે, એક રૂપિયો આપ્યો નથી ને આપવાના નથી. કામ કરવું ને બળ પડે, બીજું કઈ છે નહીં.
હા, તું અહીંયા કામ કરવા આવતો
ઓલાને બહુ ઝાડ થાય તો આને આ બે હોય ને આ દેખાય તમને. કાલ મોકો ઘેરે રહે હો. ચારસો હાલે સાડી ત્રણસો થઈ જાય, બીજું કઈ થાય નહીં. બધે સાડી ત્રણસો ચાલે.
હા છે આવ્યો.
બાંધો તમે ઘર ઘરના બાંધો, બહુ સારા લાગો.
આ ચાર થઈ ગયા આખી લારી.
બાંધો ઘર ઘરના બાંધો, ફટાકડા ફોડો.
તું જ બધા આવે છે અહીંયા.
હે
ઘર ઘરના બાંધીને ફટાકડા ફોડો એટલે સારું લાગે.
ઘેરે આવું બધું લઈને
કાલથી દાડીનો ભાવ છે ને તોડ નાખવાનો, સાડી ત્રણસો કરી નાખવાનો.
હું કહું અહીંયા આવો તો જોખી લઈએ.
ફેર પડી જાય ગાડી તો અમે અત્યાર સુધી સાડી ત્રણસો માં જ હાલતા,
તો કાલ જાય તો હાજે આવશે બધું.
કાલથી ત્રણસો.
કાંઈ વાંધો નહીં.
હા ઈ જ થાય.
ઓલા સુખાતા ને ગળધા છે તો સાડી છસો પાડીને આવે
હા હા ના આવશે ચાર કોઈ.
કોણ ઈ સુખાતા નહીં તો કઈ થોડા કઈ પેલાના ગળ ને ઘી ખાધેલ છે.
સુખાતા નહીં.
કાલ પાણા વીણવાનું છે.
અમારે એટલે તો આખા બોલેરામ કોઈ દાડિયા કામ કરી દે ને તો.
આમ હું બોલતા બહુ શીખી જશ.
આ વિડીયો ઉતરી દો. હા એ તો વિડીયો ઉતરે.
આ તો આ બધાને શું કરવું પડે હવે કયો?
શું કરું, રજા થોડી દેવા છે.
આ રજા દઈ દઉં કે આ બધાને? તો તો તમે પૈસા દો એટલે આ બધાને જીવને શાંતિ.
પૈસા આપી દો,
હા પૈસા આપી દો,
દઈ દે એટલે આગળી વે જાય આતન હોત પડ્યું રે આયા ના.
રજા થોડી દેવાય,
આપી દો. આ કા પૈસા આપો, બે માંથી એક કરો તમે. હાલો
પૈસા આપી દો.
હા હાલો, તમે પૈસા અહીં આવી જાય હો. કામ કરો અટાણે
બસ
શાંતિથી, કા જીવને શાંતિ રાખે.
કામ કરો ને તમારે પૈસા તમારે.
અંદર બાકી ગમે એમ હાંકશો ને તો આ કઈ ખૂટે એમ નથી. આપણે પાથરા મોજથી હાકો.
ઓલી સાઈડ વાંધો.
હવે એમ જ થાય.
અમે રોકડા દેવાના છે, રોકડા.
કાલ ભાઈ આખી ટુકડી ટ્રાન્સફર કરી નાખું, તમે જોવો.
ભાઈ આને આપી દે પૈસા, બિલ ચૂકવી દે. ભૂપતાને ફોન કે
ટ્રાન્સફર કરી નાખતા અશરફભાઈ હોત બંધ થઈ જાય બીજે.
તમે જ ઉતરીને દોડો તમે તો.
એ કડે કડે એ કે ટુકડી એવું કોઈ અશરફભાઈ હોત આવે નહીં બીજે દી ટ્રેક્ટર લઈને.
તમે આપણી ટીમ ઉતરો. હા હા,
કાલ બીજી ટુકડી મોકલું, તમે કઈ ઘટે નહીં એવી જો.
આન પર આન પર આન પર તગારું આન પર ઓલો તગારું લઈ લો, ઓપલે નડગીએ ગાંડ ગયો.
પૈસા ને બુસ
પૈસા અમાર ભાઈ અમાર ટિફિન માં ભરીને હું લાવું કાંઈ.
બીજી ટુકડી તમને નહીં મેળ આવે.
બુસ જ માર દેવાની છે, બુસ
ઓલો ગાંડ ગયો પર.
ફેમિલી છે ને અમારા દાડિયામાં થોડોક ધક્કો થઈ ગયો, કેમ કે આ પેમેન્ટ નથી કરતા. અમારે ચાર દિવસનું ચાર દિવસનું બિલ બાકી છે, તો અમારે શું ખાવું, ટિફિનમાં હું ભરીને લાવું?
બુસ માર દેવાની છે, બુસ.
પેમેન્ટ તો કરતા નથી. આ જો કાલ પેમેન્ટ આવશે તો તમે દાડિયા નકર પૈસા કાઢી તમને ગોદડી આપી દેવાની છે.
હવે છે ને બુસ માર દેવાની. કાલથી હું આ બધાને ગોતડી આપું.
તમે ભલે અમે ગોદડી તમને આપ દઈ બોલે ભરી ભરી અમે નહીં.
હાલો હાલો કામે ચડો, હાલો ટ્રેક્ટર રાખો, હાલો. યાર બાકાજી બોલી તો ગઈ હકીકતમાં. હવે આગળ હજી તો એ થોડું કાંધું બાકી છે, એ કાઢે છે, પછી જમવા આવે ને પછી તમને બતાવવું જોઈએ કેવા રાયડું પડે ને એ તમને હું આગળ દેખાડું થોડીક જ વારમાં. કેટલી આગે હજી વાર છે.
હાઉ
હવે જીવને શાંતિ થઈ ગઈ ને બધાને. ફેમિલી હવે છે ને ખાઈ પી લીધું છે અને ખાઈ પીને હવે છે ને ઠામડા ઉટકવા આવી ગયા છે, એટલે હું નહીં હો,
તમારે ઉટકવા તો પણ ચાર ટિફિન ભેગા કર્યા તો મારે ઉટકવા તો જોહે ને.
અમારે સાહેબ ઉટકે છે, આપણે નહીં.
ખાધી એટલે ખાધી
આજ અમે છે ને ત્રણ ચાર ત્રણેય હતા, મારો ભાઈ હતો અને અમે બે, એટલે ત્રણ જણાને ટિફિન અત્યારે ઉટકે છે. બાકી બસ
બધા જો ઉટકી ઉટકીને હોય જાય ને મારે હજી વાહન પડી છે આજ બહુ. કેમ કે ત્રણ ટિફિન ઉટકી લઉં તો કેટલી વાર
આપણે ખાવાનું લોગ લેતા જ ભૂલી જાય. હે ખાવાનું વિડીયો બનાવતા જ ભૂલી ગયા. આજ અમે હે ને ઝીંગાનું શાક લાવ્યા હતા બધા, એટલે અમે વિડીયો બનાવતા ભૂલી ગયા. હવે ઠામડા બામડા ઉટકીને પાછા હું બધાને ગાય ગા કામે ચડાવવા અમે છે ને બધા વળમાં તો છે જ. હવે હકારીએ ધીમે ધીમે. તો
તમે
દાડી દાડી નહીં મળે
ગાડી જો હે હો કાલથી બંધ અમારે આવવાનું
હે. હા તે હવે આવતા નહીં, મારે જરૂર નથી તમારી એક રેડી, જરૂર જ નથી મારે એકય નહીં.
કાલ નકરે નહીં આવે.
તમને બહુ બધાને રજા દઈ દેવાની છે મારે,
અમે છૂટા ધંધામાં વહી જાય, બાંધેલમાં નહીં, છૂટા ધંધામાં જાય ને તો સાંજે પેમેન્ટ આવે ને
બાકી તમને હવે રજા દઈ જ દેવાની છે.
અમે વહી જાવ. પણ
હા બસ, મારે તમારે આમે મને પોહાતુંય નથી
તો શું અમારે આવો સાડા પાંચ વાગે લગન અમારે ન પોહાય ને, અમે પાંચ વાગે લગન જ રહીએ ને, ન મજા આવે.
કઈ એવું નહીં, બરાબર કામે નથી કરતા તમે.
પાંચ વાગે તો
આજથી તમે છૂટા હો. તમને સારું લાગે ને ભેગા બંધાઈ દેજો, સારું લાગે ને ભેગા બોલેરામ વયા દેજો.
એમ જ કરવાનું છે.
હા વયા દેજો.
અમે કામ કરીએ ને અમને ગમે ના રાખે, એવું થોડું તો કે તમામ બોલા રમાય ધંધો કરવો હોય તો ભલે ને નો થાય તો રાખો.
હા પણ વયા જાય તો વયા જાય તો મારે કઈ જરૂર નથી. આજનો દી છે, કામ કરી લો, પછી કાલથી વયા જાય તો.
મજા આવી ગયો.
હું તમને છે ને સોર બતાડું, અમારા ગામના છે, મારા દાડિયા દાડિયા છે, બતાવું ઉભે રહો.
સર નથી ફેમિલી તમે
ઓલા આતા છે ને મેડીએ બ્યા છે. આ બધા આમ જો, એક આ અમારે રસી ભાભી છે. હા, એક અમારે મેન સોર અહીં છે. આ મોઢું દેખાડો તો,
સર નથી હો. આ તો
આ મોઢું દેખાડો તો.
તમારી હારી
આમાંથી છે ને આવા કાબુલી શેણા કહેવાય ને એ વીણે છે, ધોળા ધોળા દેખાય ને જે આવા શેણા વીણે છે. આ અમારે મેન સોર આ છે. ઇન્દ્રિય સડાવવામાં તમે ગૌઠા થઈને.
કીધું પણ આ તો શું ખબર હોય ને.
આપણે હાઈટમ નું કરીએ,
આ બધા તો નાના છે, આ બધા મનજીન તો નાના કહેવાય, પણ તમે તો ગૌઠા છે, તમને ભાન આવવી જોઈએ હવે.
અમે હાઈટમ નું કરીએ ભાઈ.
હા, હાથ મેઠમ નું કરીએ, શું ખબર ન હોય ને.
હાય તેમનું કરે. આતા
વિડીયો તો જોઈ છે પણ લાઈક ને શેર પેલા આવવું જોઈએ.
એ આતા, આ તમારા શેણા સોરે.
એટલે હાચી વાત ને.
આ તો એમ ખાલી કાબુલી જ વીણશું, બીજા કઈ નહીં વીણીએ.
એક આ કાબુલી નહીં, આ એક ઠેકાણે નહીં, આ બીજી વાર ત્રીજી વાર પકડાણા. જો આ
તો અમે તો હામાં વીણીએ છીએ, અમે ક્યાં સોરીએ?
કાબુલી શેણા વીણશે. ઓલો કાંઈક એક દી ટમેટા લેવાનું કીધું બસારા કે કાલ ઓલા ભણે હિંમતભાઈએ તો હા આ મારા કાકીએ તો છે ને ઠેલો ભરી લીધો, એટલા ટમેટા લીધા.
એમ
ભૂખ ભૂખ પેદા કરી દીધી આમને મારા કાકાને.
ભૂખ કાઢી એમ કયો, કાઢી શાળુમાંથી.
ગમ ભૂખ આવી ગઈ અમારે તો, ભૂખ કઈ હતી નહીં, આવી ગઈ અમારે.
તો ફેમિલી અમારી વાત છે ને સમાધાનમાંથી આવી ગઈ છે અને તો ભૂપતભાઈ અમને પેમેન્ટ હાજર કરશે તો જ અમે હવે કાલથી આવશું દાડીએ, નકર આજથી ઠેસર બંધ.
અત્યારે આમ ફોન કરીએ ભૂપતભાઈ.
ને અત્યારે છે ને અમે ભૂપત બિલ્લે ફોન કરીએ.
હા તો ઉભે રહો. વેલ
હલો, પૈસા આપજો કાલ. તો અમારે બંધ કાલથી, હવે આજ નો દિવસ આવી અમે હોતે. હાથી વાંધો નહીં, તમે તારે બીજા બીજા મોકલશો, અમારે નથી આવવું.
આને આને અટકી જાવ, રજા દઈ જાવ, આ મોકલો ને બહુ આવડી ના થાય બધા. આને છૂટા અટાણે છૂટા કરી દઉં કે આપે
હા તે આજ હા બસ દવા નહીં, આજ પેમેન્ટ રોકડું.
બુઈસ જ મારવાનું છે,
તો બેસ મારે તો અમારે થોડો કઈ ને ટિફિન માં ભરીને હું લાવવું પછી?
બુઈસ માર દેવાનું છે, બુઈસ.
એક એક ટિફિન કોણ અમને આપે નથી? ના રે ના, પણ આ તમારે પૈસા જોઈએ હો.
પણ ને આને આને એકેય પૈસા નથી દેવાની, થાય કરી લે ને કીધું એકેય નથી દેવા. હા સટકો તમ તાર આપણે બીજી ટુકડી રમલા વાળી.
હવે ગરજ મટી ગઈ એટલે ભૂપતભાઈ દાંત કેવો કાઢે?
એમ ના તો કમાવીએ તો હાજે પેમેન્ટ કાયમી બે જ દેવાય ને તમારે.
એમ નહીં, આપણે રમલો રમલો રાસ કરે ભાઈ.
હા હા તો રમલાને લઈ આવજો કાલથી, અમારે નથી આવું હો તમ તારે.
હા એમ આપણે રમલો રાસ કેવો કરે, તમ તાર નીલ્યો છે. આ એની ઉપર થોડી કઈ ભૂંગળી ભાંગી. હા અહીંયા થોડી ઠેસર બંધ કરીને હવા કરે બધા, મોકલો નાન બધા લીલકીન.
હવા તો કરે જ ને, પૈસા નો અમારે કાંઈક ન લેવું હોય, ઘર છોકરા છે અમારે હોતી હો,
છોકરા નથી
છોકરા મારે છે.
મારે નથી હો, નહીં.
વાડી કા નજારા કેછા હે
એકદમ સુંદર હે.
દેખો.
હમે ચારે બેન લકડિયા છડતે હે.
તો ફેમિલી
અત્યારે અમારા મહેશભાઈ હિસકે છે અને અમે જઈએ છે હવે કામે. તો અમારું ઓપલેર ને બધું પૂગી ગયું છે અમારા ઠેકાણે. ચલો ગાય ચણા હારવા.
હાલો ભાઈ, અમારી સેલી ગાંહડી જાય છે હવે. બપોર પછીના કામે છેડા પછી આખું ખેતર પૂરું કરી દીધું છે ને આ બધા શેણા તમને દેખાય ને એ કે આપણે કાઢવાના છે નહીં. અમારે કાઢવાના હતા પણ અમે ના પાડી દીધી ભાઈ, મેં જ ના પાડી દીધી, કારણ કે દાડિયા છે ને હવે થાકી જ જશે. કાયમના સાડા છ સાડા પાંચ છ વાગ્યા સુધી કામ કરે એટલે મેં ના પાડી દીધી. હું આજ વહેલા છૂટા કરી દેવાના. અત્યારે ચાર વાગ્યા છે ને હવે છૂટા થઈ જાય. હવે આજ પૂરું કરી નાખ્યું હો વહેલા હેર. હા મોસ કેમ છે ભૂખડ? હા ભૂખડ, આ ભૂખડ જો ભાઈ ફૂલ વરે હો ગાયે ગા હાવ. ના હવે થોડીક ગંજી આ રહી ગઈ છે થોડીક એવી. ને અમારે છે ને કાબુલી શેણા જો, આ ધોળા કાબુલી શેણા કહેવાય ને એ શેણા છે તો. હવે અમારા ગંજી રહી ગઈ છે, ગંજી ને કાંધું થોડુંક રહી ગયું. વાહ વાહ. હાલો ભાઈ, હવે અમારા શેણા બેણા બધું કાઢી નાખ્યું, સાફ થઈ ગયું છે ને હવે અમારે જવાનું છે ઘરે.
તે હવે તો ઘેર જવું જોઈએ ને, ઉધડું રાખી લીધું હતું નીકળી ગયું.
એ તો હું આ જવા દઉં છું, મને દયા આવી ગઈ. બપોરે બહુ કંગળતા હતા ને પૈસા હતું એટલે, બાકી હું ન જવા દઉં.
એ એ તો અમારે આખો દી અહીં કેટલી ગધા મજૂરી ખબર છે, કઈ હરામના નથી લેતા અમે, મહેનતના પૈસા લઈ.
મને એમ થાય છે નકર આ કાલ નહીં આવે તો પાછું અમારું બધું અટકી જાય ને. અમારે છે ને આ ઉધડો, આ ભૂકો આવે ને આ ભૂકો, એ ઉધડો છે એટલે અમે જવા દઈએ છીએ. હવે બધી જો પાર્ટી લાઈનમાં બેહી ગઈ છે. હવે આગળ અમારે લાડવા આવે છે, જમણવાર છે કરવાનું. લાડવા ખાવા ને? ખાવા ને મંચુરિયમ? હાલો આડી મંચુરિયમ આવે છે હો.
મંચુરિયન મંચુરિયન અમારે તરી બાકી છે, આપો ને
હાલો હાલો માં જાગુ બેન
તરી ઘટે છે લાવો.
તરી ઘટે. આ તા મંચુરિયમ લઈ આવ દેજો. બાપુ સાંભળતોય નહીં.
શેણો તો એકે માગતા નહીં હતા એમ કીધું. હાલો ભાઈ, હવે છે ને કાંદું બાકી છે, કાંદું કાઢીને પછી અમે જઈએ ઘરે. આતા એ આતા, આ છોકરીઓ લાડવાનું કે.
લાડવા ઓલો સેના કાઢ નાખો તો હું લઈ આવું.
હા, એમ કે નકર શેણા દેજો ને કા લાડવા દેજો, બે માંથી એક.
એમને ઓલા પાથરા છે એટલે કાઢ નાખો તો લાડવા લઈ આવું.
એ પાથરા કાઢો તો.
સેના નહીં મળે.
શેણો તો એકય નહીં, એકય શેણો નહીં,
આ પડા મળો વીણવા હજી છે લાડ. પડા મળો વીણવા, આખલી બાખલી વીણ્યો.
શેણો તો એકય નહીં માગતા. શેણો તો બાકી મળશે જ નહીં કા શેણો નહીં.
સેણો નહીં. ઓલા પાથરા કાઢ નાખો દો.
હા
જો આ એટલા પાથરા બે કલાક નું છે, બે કલાક. આની પાસે લઈ ગયો ની.
એની પાસે
હા, તમને એકય ફાવવા દે નહીં, તમે ખોટા. હજી દાડીઓ ને રડે છો, હજી પાંચ સાડા ચાર ચાર વાગ્યા તોય.
દાડીને રડે.
તો ફેમિલી હવે છે ને ઘરે પૂગી જશે અમે. તો ફેમિલી છે ને હવે ઘરે પૂગી જશે ને જો પૂરી ને હા પરો અત્યારે ખડ ઉતારે છે. નિરણનો પૂળો લીધો ને એટલે
પૂળો લઈ લે, પૂળો નથી લેવા એમ કીધું.
તમે લઈ લો, કઈ વાંધો છે?
મોટો
જો લો, એમ થોડો હાલે,
હાથમાં ન લે, માથે ગાંડી હોય તો
લઈ લે ને, કઈ વાંધો છે?
એટલે એ વિખાઈ ગયેલો છે પૂળો, કેમ લેવો છો? તો તમને કોણ?
કેટલી ખીસ કેટલી છે એમ? ખીસ કેમ એટલી બધી? બેલની ખબર પડે? બેલ લે, બેલ બોલાય ની ખબર છે? સારું હાલો ભાઈ, કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. હવે ઘરે તો પૂગી જાય, પેલા હાથ પગ ધોઈ નાખે, ફ્રેશ થઈ જાય.
તો ફેમિલી છે ને અત્યારે તો દાડીએથી આવીને નાહી ધોઈને ફ્રેશ થઈને ધાબામાંથી બેહવા આવી જશે. તો કેમ કે અંદર છે ને બહુ ગરમી થાય, મારે હેકડાઈ રહી ને એટલે કેમ ખુલ્લું વાતાવરણ નથી, અંદર બહુ ગરમી થાય ને તો અત્યારે હું મહેશ ધાબામાંથી આવી જશે. તો છે ને ફેમિલી છે ને આજે છે ને અમે ખેતરમાં બહુ ઝઘડો કરતા હતા, પણ અમે ખોટે ખોટે ખાલી હેવાણે ઝઘડો કરતા હતા. કેમ કે પૈસા તો મારા દાડીના ચાર દિવસના બાકી છે, પણ એ કાલે બધે આવી જાય કે હારે ટોટલ મારીને. તો ખોટે ખોટે અમે હેવાણ કરીએ તો જ દિવસ જાય, નકર દિવસ જાય નહીં. દાડી તો આખો દી ગરમી નાય કેટલી થઈ, નાય ગરમીના બધાને મગજ તપી જતા હોય, પણ નહીં, અમે ખાલી છે ને હેવાણે સીધા હતા. આશા રાખું છું કે આજનો વ્લોગ તમને અમારો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.
લે ની બેલની
આ મુકા ભાઈ આમાં આવી જાય લગ્ન મારથી વિડીયો નો બને.
પણ તો બેલની કહું એમ કરીને લે લી ભલે કે ઓય એલા વ્લોગ બનાવજો લે ની
આવું જ કે આવ
આવતી જ હોય તું તું સાની મુની ખાલી વિડીયો બનાવી.
આવું કે.